હેલો ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના મારા નવા Vlogમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા 9:30 ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો અમારે જે થાંભલામાંથી સર્વિસ આવે છે એ અમારે હમણાં બળી ગઈ છે ને એમાંથી ભડાકા થાય છે. તો હું ક્યારેક ના બારી પાસે બેઠી હોય ને તો એવો અવાજ આવે ને કે હું થોડી બી જવા એવું થાય છે. તો આજે કામમાંથી પાર્થભાઈ આવી ગયા છે જોવા માટે. ચાલો આપણે જઈએ કે એમાં શું વાંધો છે સર્વિસમાં, તો હાલો આપણે જોવા જઈએ. તો ભાઈ આ ઉપર છે, હાલ આપણે જોવા જઈએ. તો જો અહીંયા ભાઈને એ સર્વિસ અમે કરે છે. તો હવે આપણે ભાઈને પૂછી કે અમારી જે સર્વિસ છે એમાં શું વાંધો છે. ભાઈ, આપણી સર્વિસમાં શું વાંધો છે? અમારી સર્વિસની હાલત. ને અમારે કાલનો પાવર પણ હતો નહીં, આજે આ ભાઈ કામમાંથી આવી ગયા છે અમે કરવા માટે. તો આજે કદાચ અમારે આવી જશે પાવર પણ. તો અમારું જે ઝાડ હતું એ અમે કાપી નાખ્યું, એના પછી જે બળતણ થયા અમે જો અહીં ઉપર બધા મેકી દીધા છે બળતણ પણ. એક દિવસ હું જઈને ભાઈ અમે ત્રણેય થઈને ઉપર ચડાવી દીધા. તમારે આરું પણ આવી ગયો સર્વિસ અમે કરવા માટે. આરું તું પણ અમે કરે સર્વિસ, જો આરું પણ સર્વિસ અમે કરે. બધાની જેમ આરું ઉપર ચડી ગયા, આરું જેની બે આવી ગયા સર્વિસ અમે કરવા માટે. કોઈ ભાઈ આની અંદર તે શોર્ટ નહીં લાગે, બંધ કરી દીધી. હા, સારું કહેવાય, નકર શોર્ટ આવ્યો હોય તો. તો જો હવે થઈ ગઈ છે કદાચ હમી, હવે પાછું એવું ન થાય તો સારું, નકર આખે આખી જે સર્વિસ છે એ અમારે પાછી નવી નાખવી પડશે. કદાચ તો હમી થઈ જશે. કો અમારા ધાબા ઉપરથી અમારો પાછળનો વ્યૂ કેટલો મસ્ત આવે જો, પાછળ હરિયાળી છે એટલી મસ્ત ફરતી બાજુ. આજે તો પાછું વરસાદ આવે એવું થઈ ગયું છે, થોડાક થોડાક વાદળા પણ થઈ ગયા છે, કદાચ વરસાદ પણ આવી શકે. હાલો હવે હું જાઉં છું નીચે, એમાં થોડું કામ છે, તો મળીએ પાછા.
એટલે યાર નીચે. અત્યારના વાગી ગયા છે 2:45 ને હું પણ હજી ઉઠી છું. તો આજે જગુભાઈ આવી ગયા છે પાછું ટ્રેક્ટર લઈને અને ભાઈ ગયા છે સા દેવા. ચાલો આપણે જોઈએ કે જગુભાઈ ટ્રેક્ટર લઈને પાછું શું કરવા આવ્યા છે. હાલો જઈએ આપણે જોવા. તો કેવો તડકો પડે છે, વાત પૂછોમાં, માથું ફાડી નાખે એવો પડે છે તડકો. તો ભાઈ ગયા છે ચા દેવા માટે. તો જો ભાઈ ગયા છે ચા દેવા માટે, તે હમણાં આવે પાછા એટલે ભાઈને આપણે પૂછી કે શું હાકે છે. તો ભાઈ આ શું હાકે છે?
પાવડો.
એટલે આમ બધું એક સરખું કરવા માટે, લેવલ કરવા માટે. તો જો પાછો પાવડો મારે છે, જગુભાઈ આવી ગયા છે, પાવડો મારે છે, એક સરખું થઈ જાય એટલા માટે મારે છે પાવડો. તો આ અમારો રસ્તો છે, એમાં પણ પાવડો મારી દીધો છે. તો જો કેવો મસ્તીનો થઈ ગયો છે રસ્તો, એકદમ સીધો. નકર પેલા સેલ આવી હતી ને તો એમાં પણ ખાડા ખાડા પડી ગયા હતા. તો આજે પાવડો મારી દીધો ને તો કેવો સીધો થઈ ગયો છે એકદમ લાહો. તારો આપણે જોઈએ કે કેવી રીતે ખાડા બુરે છે. તો અહીંયા અમારે મકાન નવો થાવે એટલામાં ખાપ આવી ગયો છે ને અહીંયા જો કેવડો મોટો ઢબો કરી દીધો છે. અને વા અમારે જે નાળિયેરી પાસે બાંધો છે, હા, તમે આગળના Vlogમાં જોયું જ હશે. એ દિવસે હું ને ખઈના જોવા ગયા હતા તો ત્યાં કેટલો ખાડો પાડી દીધો છે. તો અહીંયાથી થઈને ત્યાં જગુભાઈ નાખે છે એટલે આમ આમ હરખું લેવલ થઈ જાય. અને અહીંયા જે વધારે ખાપ આવ્યો છે એ બધો એમાં જે ઓલા જે ખાડા પડી ગયા છે એમાં નાખે છે જગુભાઈ. હાલ હવે આપણે જઈ ભાઈ પાસે, અહીંયા હરખું લેવલ કરી નાખે તો આપણે જઈ ભાઈને આપણે પૂછી હવે આમાં શું વાવવાનું છે?
તો જો અર્જુન કાકા પણ આવી ગયા છે ને ભાઈ પણ છે. હવે ભાઈ, આપણે આની અંદર શું વાવવાનું છે? અડદ વાવવાના છે. તો હવે આ વખતે અમારે અડદ વાવવાના છે. જો હવે સેલ ન આવે તો હાવ, નકર અમારા અડદ પણ પાછા બળી જાહે એવું છે. હા, એટલે જ તો. હવે સેલ ન આવે તો હાવ, નકર અમારી પાછી મહેનત પાણીમાં જાહે હાવ, બધી મહેનત.
બધાને કોઈ નથી. સોયાબીન કપા સોયાબીન કપા હોય ગયા.
આ વખતે એટલી બધી સેલ આવી હતી ને એટલે બધું થઈ ગયું બધા.
બધું બગાડ.
હા,
પાણી ઝેરી પાણી છે, કોઈ ભાવ કરી કે સોયાબીન ન જાય.
કેમિકલ વાળું પાણી હોય ને એટલે બગડી જાય.
બધે.
કેમિકલ વાળું હોય ને પાણી એટલે બગડે. તો હવે અમારે હરખું લેવલ થઈ જાય પછી અમારે એક ક્યારો પાછો બનાવવાનો છે. અડદ હવાઈ જાય ને પછી ક્યારો બનાવશું. એટલે એમાં અમારા જે રીંગણીના છોડવા છે એટલા એટલા અમારા થઈ ગયા હતા સેલમાં, એને કઈ થયું નથી. તો હવે આ પાછા એમાં અમે વાવી દેવું. એટલા બધા છે છોડ. આ વખતે સારું થયું કે અમારે સેલ આવી પણ એને કાંઈ થયું નથી. અને આ બાજુ હતા ને ઓલા જે પાછળ જે ભાઈ નાખ્યા હતા ને એ તો ઓલા થઈ ગયા હાવ, એટલે હાવ બળી ગયા. અને અડધા તો એમના તે સેલમાં ધોવાઈ ગયા હતા છોડવા. તો જો કેવા મસ્તીના થઈ ગયા છે છોડવા. જો હવે પેલા હરખું ઓલું એવા થઈ જાય પછી ભાઈ ક્યારો કરી નાખશે તો એમાં બધા છોડવા પાછા નાખી દેવું અમે. હાલો હવે અંદર જઈએ. અહીંયા તડકો બહુ લાગે છે. હજી તો આવ્યા જ છે જગુભાઈ, તો હજી મારે પાછો હમણાં ચા એવા આવો પછી ત્યારે આવશે પાછા ખાવું. હાલો અંદર જાય, બહુ તડકો લાગે. તો હાલો અમે બધા ચા પાણી પણ પી લીધા છે ને જગુભાઈ ને એને પણ ચા પાણી પી લીધા. તો એને ભાઈ બે પાછા ઓલા ખેતરમાં આપવા મળ્યા છે ટ્રેક્ટર, અને આ ખેતરમાં હાલી ગયું ટ્રેક્ટર. તો જો આપણા ખેતરમાં કેવું મસ્તીનું લેવલ થઈ ગયું. અહીંયા જે ખબો હતો એ બધો ઉપાડીને અહીંયા ઓલા જે ખાડા હતા એમાં બધું લેવલ કરી નાખ્યું. તો કેવો મસ્તીનું થઈ ગયું અમારું ખેતર એકદમ પણ ખાવું કપટ થઈ ગયું અમારું ખેતર. જો વાં તો કાંઈ નવા પૂરતું નહોતું. અહીંયા જે અમારે જે ખોવાણું હતું એ ખાલી કાંઠે જ ખોવાણું હતું અને સામે તો બધું હરખું જ છે જોકે. તો હવે ભાઈની ઓલા ખેતરમાં આંકવા માંડ્યા છે પાછું, એમાં પણ થોડુંક ખોવાઈ ગયું છે તો એમાં આંકવા માંડ્યા છે ભાઈની. ચાલો હવે આપણે પણ જઈએ ઓલા ખેતરમાં આંટો મારવા. તો અમારે તો ચોમાસામાં ગમે એટલું બિયારણ નાખી ખાય કામનું નથી, બધું અચાનક શેર ખાપકી પડે તો બધું બિયારણ થયું જાય. અમારે તો ઠીક, અમારે તો હજી નાનું નાનું હતું સોયાબીન, પણ બીજા અમુક અમુક ને તો કેવડો કેવડો કપા થઈ ગયો, તો કેવડું મોટું સોયાબીન થઈ ગયું, તો અમુકની માંડવી લાટી નાખી. અમારે તો હજી ખાનું ખાનું હતું સોયાબીન. તો અમારા ફાદર કાંઠાવાળા આવા હાલ છે. તો જો અમે આવી ગયા ખેતરમાં. તો હવે આમાં હવે થોડું કેવું બાકી છે લેવલ કરવાનું, બાકી તો થઈ ગયું. આ ખેતરમાં તો અમારે ખાય બહુ વાંધો નથી. થોડુંક એવું અહીંયા છે ને થોડુંક આવડે ઓલા અર્જુન કાકા ના અથાણ પાસે છે. અમારા ઓલા ખેતરમાં બહુ ખોવાઈ ગયું હતું, આમાં એટલું બધું નથી ખોવાણું, એટલે આમાં કાંઈ આમાં અમારે ઓછો વાંધો છે ઓલા ખેતર કરતા. તો જો અહીંયા થોડોક ખબો થઈ ગયો છે, કેમ કે આવડો ઓલો પૌડીનો ને એનો ઓથ આવે તો બધો ખાપ અહીંયા આવી જાય, તો અહીંયા એટલામાં ખાપ આવી ગયો છે બહુ બધો. તો ભાઈ જો કેવા થઈ ગયા છે ટ્રેક્ટરમાં. ભાઈને પણ મજા આવી ગઈ છે બેહવાની ટ્રેક્ટરમાં. તો ભાઈ જો વજન લેવા હાટુ ઊભા થઈ ગયા છે પાછળ, હમણાં આવશે પાછા. તો જો ભાઈ પણ એમાં વજન દેવા ઊભા રહી ગયા છે. અને અહીંયા જો બગલા આવી જ ગયા છે મલકના. કેટલા બધા, 1 2 3 4 5 6 7 8 9 10. અહીંયા અમારે 10 બગલા આવી ગયા, 10. એ પડી ન જતા.
ભાઈ આવી ગયા પાછા. પડે નહીં થારું, નકર હાથ પગ ભાંગીને દે છે. હાલો, હવે થોડુંક એવું બાકી છે રેવલ કરવાનું, હવે એ પણ નાખે અને મારે પણ થોડુંક કામ આવી ગયું છે. હાલો, હવે હું જાઉં અંદર, મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.